તાપી નદી કિનારે આવેલા પાળા સહિતના વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં પોલીસે અનેક અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચોક બજારમાં અલગ અલગ ટીમો બનાવીને પોતાના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
સુરતમાં વધતા ક્રાઇમ રેટને લઈ પોલીસ એક્શન મોડમાં આવી છે. ક્રાઇમ કંટ્રોલ કરવા માટે નાઇટ કોમ્બિંગ શરૂ કરવામાં આવી છે. ચોકબજાર પોલીસ અલગ અલગ ટીમો બનાવી પોતાના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરી હતી. આ કોમ્બિંગ નાઇટમાં કોન્સ્ટેબલ અને સ્થાનિક પીઆઈ એનજી ચૌધરી હાજર રહ્યા હતા અને કોમ્બિંગ નાઇટ કરી હતી, જેમાં તાપી નદી કિનારે આવેલ પાળા અને તેની આસપાસના વિસ્તારોમાં, જેમાં ભરીમાતા અને સાબરીનગર ખાતે જઈ પ્રોહિબિશન, વાહન ચેકિંગ, હિસ્ટ્રી શીટર, તડીપારના આરોપીઓ અને પોલીસ ચોપડે વોન્ટેડ આરોપીઓને પણ પકડી પાડવામાં સફળતા મેળવી છે. સુરત શહેરમાં આમ પણ ક્રાઇમ રેશિયો વધારે રહ્યો છે અને હત્યા, દુષ્કર્મ, લૂંટ જેવી ઘટનાઓ છાસવારે બનતી હોય છે, જેથી આરોપીઓને કાયદાનું ભાન પણ પોલીસ કરાવતી હોય છે. તેમ છતાં બેફામ બનેલા આરોપીઓને પોલીસની જાણે બીક ન હોય અને કાયદો પોતાના ખિસ્સામાં લઈને ફરતા હોય તેમ એવા લોકો ગુનો આચરવામાં જરાય પણ બીક રાખતા નથી અને આવા આરોપીઓમાં ફફડાટ બેસે તેને લઈ પોલીસ કોમ્બિંગ કરતી હોય છે અને વિસ્તારમાં પણ શાંતિ રહે તે માટે કોમ્બિંગ નાઇટ કરવી પણ જરૂરી છે.
તો હાલમાં વકફ કાયદા અને રાષ્ટ્રપતિ શાસનના મુદ્દે.